ખેડૂતો માટે શિયાળુ પિયત માટે ભાદર એક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. કુલ છ પાણ આપવાનું ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કરાયું આયોજન. ભાદર એક ડેમમાંથી કેનાલ મારફત સિંચાઈ માટેનું છ પાણ આપવામાં આવશે. જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જૂનાગઢ સહિત આસપાસના કુલ છેતાલીસ જેટલા ગામોની જમીનને થશે પિયતનો લાભ. આઠ હજાર પાંચસો હેક્ટર જમીનને પિયત માટેનો થશે લાભ. ચોવીસો જેટલા ખેડૂતોએ પાણી માટેની માંગ કરી હતી. એકસો પચાસ ક્યુસેક પાણી કેનાલ મારફત છોડવામાં આવશે. પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી.
ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય તેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ આઠ હજાર હેક્ટર વિસ્તારમાં છ પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
કારણ કે આ મોટી ખેડૂતોને લાભ.
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ છેતાલીસ ગામોના આઠ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.